રાજકોટ સિવિલ હોસ્પિટલથી સમાચાર, જ્યાં હોબાળો મચ્યો છે. સ્વજનોની ભાળ મેળવવા પરિવારજનો રાહ જોઈ રહ્યા છે અને ત્રણ દિવસ થઈ ગયા છે, ગુમ થયેલની ભાળ નથી મળી, જેના કારણે પરિવારજનોની ધીરજ ખૂટી ગઈ છે. તેમનામાં આક્રોશ છે. તાત્કાલિક જવાબ આપવાની પરિવારજનોએ માંગ કરી. અમને ક્યારે જવાબ મળશે તેઓ પરિવારજનો સવાલ પૂછી રહ્યા છે. પોસ્ટમોર્ટમ રૂમમાં જવા દેવાની પરિવારજનોની માંગ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ જ્યાં કેટલાક મૃતદેહ રાખવામાં આવ્યા છે, કેટલાક મૃતદેહ એમ્સ હોસ્પિટલમાં પણ રખાયા છે. સ્વજનોની ભાળ મેળવવા માટે પરિવારજનો છેલ્લા ત્રણ દિવસથી રાહ જોઈ રહ્યા છે. હજી સુધી તેમને મૃતદેહ સોંપાયા નથી. ત્રણ દિવસ થઈ ગયા છતાં ગુમ થયેલની ભાળ ન મળતા પરિવારજનોની ધીરજ ખૂટી ગઈ છે. દુઃખની લાગણી સાથે આક્રોશ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તેઓ આશા રાખી રહ્યા છે કે તેમને જલ્દી જવાબ મળે. તેમને ક્યારે જવાબ મળશે તેવો સવાલ તેઓ પૂછી રહ્યા છે. પોસ્ટમોર્ટમ રૂમમાં તેમને હજી જવા નથી દેવા, જેના કારણે તેમણે માંગ કરી કે તેમને પીએમ રૂમમાં જવા દેવામાં આવે.